રાજ્યમાં મહિલાઓ અને ખાસ કરીને નિશાળમાં ભણતી માસૂમ બાળકીઓની સુરક્ષાનો મુદ્દો આજકાલ ચર્ચામાં છે. તાજેતરમાં જ દાહોદની તોરણી સ્કૂલના પ્રિન્સિપાલે વિદ્યાર્થીની સાથે રેપનો પ્રયાસ કર્યા બાદ તેની હત્યા કરી હતી. ત્યાર પછી વધુ એક નરાધમ પ્રિન્સિપાલ સામે આવ્યો છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાનો આ બનાવ છે, એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં નાની ઉંમરની વિદ્યાર્થીનીઓની સલામતી સામે સવાલ ઊભા કરે એવા બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. હજી થોડાક દિવસો પહેલા દાહોદની તોરણી સ્કૂલના પ્રિન્સિપાલે વિદ્યાર્થીની સાથે રેપનો પ્રયાસ કરીને તેની હત્યા કરી હતી. આ કાળજું કંપાવતા બનાવે રાજ્યભરમાં ભારે ચર્ચા જન્માવી છે. ત્યારે વધુ એક નરાધમ આચાર્યની કરતૂતનો બનાવ સામે આવ્યો છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાની આ ઘટના છે. ત્યાંની નરેના આશ્રમ શાળાની ધોરણ સાત અને આઠની ચારેક વિદ્યાર્થીનીઓની આચાર્યએ છેડતી કરી છે. વાસનામાં આંધળા બનેલા આચાર્યએ વિદ્યાર્થીનીઓના શરીરે અડપલા કર્યા હતા અને હોઠ પર ચુંબન કર્યું હતું. આ મામલે આરોપી આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટના કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. ગુરુ અને શિષ્યના સંબંધને શરમમાં મૂકતી આ ઘટનાને લઈ લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ બનાવ ચોવીસ જુલાઈનો છે. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થીનીને પોતાના રૂમમાં બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. એ પછી આ મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં આશ્રમ શાળાની એક નહીં પરંતુ ચાર જેટલી વિદ્યાર્થીની સાથે છેડતી થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બધી વિદ્યાર્થીનીઓના નિવેદનો લઈ તપાસ આગળ વધારી છે. એક પછી એક સામે આવી રહેલી આવી ઘટનાઓ મહિલાઓ, યુવતીઓ અને બાળકીઓની સલામતી સામે અનેક સવાલ ઊભા કરે છે. આવી ઘટનાઓને લઈને કોંગ્રેસના વિપક્ષી નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં આજે બેન દીકરીઓ સલામત નથી. છેલ્લા થોડા જ દિવસોમાં દાહોદ, ધ્રાંગધ્રા, મહેસાણા, વડોદરા સહિત અનેક દુષ્કર્મ હત્યાની ઘટનાઓ જે રીતે વધી રહી છે, કાયદો વ્યવસ્થા પડી ભાંગી છે, એ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ અને ચિંતાજનક છે. અમિત ચાવડાએ આગળ કહ્યું કે ખોટી બડાઈ અને જોરથી ભાષણો કરવામાં શુરા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, જો તમે ગુજરાતની બેન દીકરીઓને સલામતી આપી ન શકતા હો તો તાત્કાલિક રાજીનામું આપી દો. સોશિયલ મીડિયા પર કોંગ્રેસના આ નેતાએ પોસ્ટ મૂકી હતી. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને દેશ દુનિયાના સમાચારોની અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.